હા કાકા, માર માલાની આખો દાડી ઉઠારી હોય તો વૈકણ આવતા રહ્યા તમે.
હા અલ્યા કોમ છે તું એ હેડ, તને ખબર પડશે.
પણ હાલ કે કી યાર તાણી.
તું શાંતિ રાખ કી ભાઈ, તારું જ કોમ છે, મારું કોઈ કોમ નહીં.
અલા મૂર્ખા ભાઈ ના થઉં હું, તાર છોકરો થઉં યાર.
હા હા તું મારો છોકરો થયો એટલે કઉ છું શાંતિ રાખ. તાણી શું આઢો આઢો
તારી
હા રોજ કહેતો તો આઢો મારો જીવે છે મારા માટે, કોણ હાથવે આઢું જેવું, કોણ હાથવે આઢું જેવું, નહીં મળે આવો આઢું મારો આઢું, મને યાદ ઘણો આવશે.
અલ્યા તો નવું લાવ્યો તમે, નવું લાવ્યો
આઢો બે બે આઢો. હા
પણ બે અલ્યા હાથી લાવ
ઓ માલા
હે હજુ ભૂલો નહીં.
આઢો આ તમે બોલાયા છે અને અમે આયા છે, પણ મને હજી આઢો આ વાત ગમતી નહીં.
હે હવે શું નહીં ગમતું તમને મને કહેજો.
અરે વાને આપણે એ જોવા લઈને જા હાગું અને હોમેલા વેવાઈએ ના ગમાડો ના ગોડો છે એવી ખબર પડી જઈ તો આપણી આબરૂનું શું થાય?
હવે મારે તો હમણાં હજુ હવે હું તમને કહું ભોણા, હવે અમે કેવું છે ખબર છે?
હું હા
જો આપણે ભોણાને અહીંયા લઈ જવાનું નહીં, બરાબર છે? કે એ મહેમાન વાકણ જોવા આવવાના આબાન નહીં, બરાબર છે? અને મેં એવું નહીં કીધું કે મારો ભણ્યો ગોડો છે, તો પછી શું કરે ચિંતા કરો તમે યાર.
અરે આઢો હાલ ભણ્યો અહીંયા નહીં જાય પણ પૈણવા તો જાહે કે.
મારે તો ભરો પૈણા તો જાહે, બરાબર છે?
હા
પણ એ ટાઈમે આપણે છે ને એવું કરી દે ને કે આરો છે ને ગોડા જ નહીં કરે હપુ છે, અને સુખ શાંતિ પૈણીને આવતા રહ્યા, બરાબર છે? અને પછી એક દોંડા વાના લગ્ન થઈ જાય ને પછી આપણે રાજા, પછી બધું આપણી મુઠ્ઠીમાં. હા
આઢો લગન કર્યા ચેડ તો મોટો વધો આવશે.
છે ને,
આવવાની વહુને નહીં ખબર પડી જાય આ ગોડો છે, પછી રહે તાત્કાલિક છૂટું લેવાનું કે હે.
એટલે એમ નહીં પછી મરી ગયો થાય છો, મરી ગયો ત્યાં. હે મારી વાત સાંભળો, તમે બધું મારા ઉપર નાખો, બરાબર છે? તમે કોઈ દાબ લાવો નહીં, આ બધું આઢું હરી જાય તમારું. વાત કરો છો શું કરાય યાર છે
જો બધી જવાબદારી તમારી, મારી કોઈ જવાબદારી નહીં.
કચ્છો હતો નહીં, તમે બધી જવાબદારીથી છૂટા, બરાબર છે? અને આ વચન આલું છું, બધી જવાબદારી મારી, બરાબર છે?
સારું હારો ચા મેલો.
સારું હાલો, પાણી પાણી ના હોય પાણી ભાવ તો
કાકા હું રમવા જઉં હો.
હારું જાણી લ્યા.
કાકા કાકા,
શું થયું લે?
વાસ્તુજી, હું થયું લે?
હા, એટલે આ તો ફૂમતાજી નો ભોણો છે.
હા,
આ ગાડી વાળો પાડી ગયો.
ના હોય.
ઓવે,
અલ્યા પણ પકડાય ના એને.
એટલે દો ચેડે દોડે પણ ના મેળ પડ્યો. ફૂમતા આગળ બોલાવો તમે. કેટલું વાગ્યું લે?
પગે પગે
હા, ઓય કર. હમ ઓય જાવણી દાબા જાવતો. ઉભો થા, ઉભો થાજે.
મારા કાકાને બોલાવો.
એ જ્યાં બોલાવા. એ આ એ વધારે દુખાય છે, દવાખાને લઈ જાઓ, ચિંતા ના કર.
શું
ફૂમતા કાકા, ગાડી વાળો પાણી જતો રહ્યો. ઓય,
શું શું ગાડી વાળો તો
આઢો
અરે જતો રહ્યો.
હે તારી હે
આઢો, તમે પરણાયો આને.
આજુ નહીં પડ્યા, શાંતિ રાખો.
એ વાજુ છે.
ચોકન વાંચી છે, વધારે વાંચી છે
આ વધારે તો નહીં વાજ્યું.
પગ સીધો કરજે, સીધો કર.
અભી. એ ભણા ભણા
દુખાય કાકા.
એ ફૂમતાજી, પણ રોડ પરથી ઘેર લઈ રહેજો, બસ્તી પેલી થાય.
ઓ કે લે કે લે કે લે
જાવડી ઊભો થા. અભી હેડી ગયા થોડો થોડો. આઢો, કોણ ઘેર નહીં લઈ જાઓ, હું લઈને દઉં છું મારા ઘેર.
હે હે
હવે વાપરો મારી વાત, મોન દવા કરાયો અને ઓને પેણે હગું હવે નહીં કરવું.
કેમ હે આજુ વાત સાચી છે, પણ મારે વાત કરેલાનું શું?
અરે અપશકન થઈ ગયા, એની કન્યા મારા ઘેર ધારશે જ નહીં.
આજુ બધી જવાબદારી મારી છે, મેં તમને વચન આલ્યું છે ને તમે શું કરવા હેડો છો હવે?
આઢો તમારું વતન હાચું, પણ એની વાત કરતા પણ મારા છોકરાને એક્સિડન્ટ થયો તો પછી ચેડી શું થાય લે બાસ્કુજી?
વાત સાચી છે, પણ એક દોના ઘેર તો લઈ રહ્યો,
હા
ના, હવે હું મારા ઘેર જ લઈ જાય ઓન. હેડ અભી,
પણ મને દવા કરાવવી પડશે.
આ હું દવાખાને લઈ જઈને મારા ઘેર લઈ જાય.
આજુ મારી વાત સાંભળો, એટલે નહીં જાવ તમે
ના ના, હેડ
એ ભૂપતજી,
ભણા
હેડ અભી.
આવી રીત ના જવાય.
અરે વાપરો મારી વાત, હું દવાખાને લઈ દઉં.
અને તાણી
આડું તમે ચિંતા કરશો ને, કોઈ આજુ બાજુ લાગતું નહીં. હેડ.
આ તો ગાડી વાળો કયો હતો?
અરે ફૂમતા કા, ગાડી વાળા તો મુએ નહીં ઓળખતો. એમ તો હું ચેડે દોડ્યો તો, પણ હું હેઠો પડ્યો ને એટલે મારો ગાય ગા જતો રહ્યો.
એવું એમ
ન કે હાથમાં આવી ગયો હોત તો એને ભાજી નાખો.
કેવી હતી ગાડી?
કાળી.
ખરેખર બાસ્કુજી, એ ટાઈમે હું વાત નહીં તો આ ગાડી વાળાને ભૂક્કા કાઢી નાખો જ હું, પણ ખરેખર તમે કોઈ ના કર્યું.
અરે ફૂમતા કા જતો રહ્યો એટલે, ન કે હાથમાં આવ્યો હોત તો મુએ ભાજી નાખો.
પણ ના, હવે આ ગાડીઓ વાળાને દોયડા કરવા પડશે, ના કારે કોક દાડો મોટું નુકસાન આવી જાય.
ફૂમતા કાકા, ઓયનો એક જ દોયડો થાય.
હે
બધા ઘેરથી ધોકા લઈને આવો, રસ્તા પર ઉભા રહો, જે સાધન વાળો નીકળે એને પાડો.
હા બરાબર, આજે આઈડિયા રેડી છે, બરાબર છે.
હડો.
હટો હટો.
નાગારજી, આ જેટલા પણ ગાડીઓ વાળા ને હરે એ બધાના કાચ ફોડવાના છે.
હા બરોબર.
ના બાપુજી ના, આપણે કોઈ ગાડીનો કાચ નહીં ફોડવાનો, આપણે ડ્રાઈવરને કાઢીને મારવાનો છે.
હા તો પછી બધા ડ્રાઈવરો મારી ખાય.
ભાઈ ભાઈ ડ્રાઈવરને જ મારવાનો.
ચમ કોઈ ઝઘડો બીજો થયો શું? આ લાકડીઓ લઈને રોડ પર આયા છો?
બાપુજી સમય એવો બની ગયો આજ.
વળી ચમ સમય કેવો બન્યો?
બાપુજી તમે ઊંઘમાં છો, ઊંઘમાં છો, તમને ના ખબર પડે કોઈ.
કેમ ના ખબર પડે? કો તો ખરા.
સાધનો વાળા વેકન થઈને અને ગાય ગાય નીકળી છે. કોઈ દાડો કોઈ કીધું તમે કોઈને?
એ તો નીકળ્યો તો આપડા રોડ છે, હવે નીકળવાનું છે. તમે નીકળો ને હું નીકળું.
એમાં ને એમાં મારા ભણિયાને વગાડીને જતો રહે ગાડી વાળો.
શું કહો છો ભૂમતા કાકા?
અને તાણી પગે વગાડ્યું છે, પણ મારે તો ભણો.
કેટલું વગાડ્યું?
હા, વાયથી જે ગાડી વાળો નીકળશે ને એનો માર ખાય હો ટકા.
હા હાચું નહીં જાય. એટલે ગાડી વાળો પાછો આવે છે વગાડી જોઈ રે.
એનો આવશે ને તો એનો માર ખાય અને બીજો આવશે તો બીજો માર ખાય.
એટલે તમારા ભણિયાને દવાખાને લઈ ગયા તમે?
એ ખબર નહીં, એ તો લઈ ગયા મારા હાટું, મારા હાટું લઈ ગયા છે.
હા, તમારા ભણિયાને વગાડ્યું છે, તમે દવાખાને નહીં લઈ ગયા, એકડે લાકડીઓ લઈને ઉભા છો?
હા હા, વેર વારવા ઉભા છે.
કનાથી વેર વાળશો તમે?
જેમાં કન્યા કરી છે એનાથી.
એટલે બીજા જે નીકળશે એનાથી એમ?
ઓવે હા,
હે હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે જાધન લઈને તમે જતા હોય તમે કોકને વગાડો તો પછી બાસ્કુજી હેજી વેજી શું કેમ મારી ખોય?
કેમ છે
હે તો પછી આ બીજા જાધન વાળાનો શું ગુનો?
બાપુજી? એવું ના હોય, તમને ના ખબર પડે આમાં, તમે જતા રહો.
હે
બાપુજી તમને સમજણ ના પડે આમાં.
હોભળો મારી વાત, શરમ આપી દો તમને.
મેટર વધી જાય.
હે નિર્દોષ કેવી રીતના મારી ખોય?
ઓય આ તે શું છે
ફૂમતા કાકા મારીને વાકણ હુંદલું કઈ નાખશી, ભાજી નાખશી, બીજા કોઈ મારી નહીં ખોય વચની હેજી વેજી.
બાપુજી? તાકાત બાંધી વાત છે, આમ તો વાત કરો છો તે.
સોના મોના ઘેર જતારો નહીં સારું લાગતું. હેડો સાવા થશો ગોમો. હેડો બાસ્કુજી, હેડો કુશું.
હળવા લાકડો છે બાપુજી.
હળવા લાકડા નહીં, હળવા લાકડા છે.
બરોબર છે.
હેજી વેજી શું કેમ જેલમાં જો છો? અને બધા વાકણ હોભળો મારી વાત કે તમારી માર ખાવા નહીં નીકળતા. નિર્દોષ ભાઈ કોણ માર ખાય હેજી વેજી?
સમજા કાકા હવે હેડો.
હે
હેડો કુશું. મેલ્યો આ દુકાન લાકડીઓ મેલ્યો.
આગે મને ખોટા બનાયા ગોમના.
જોક પણ આ શરમાતાય નહીં.
ઓહો ઓહો, હે ભૂમતા કાકા, ચમ ધમપસાડા કરી રહ્યા છો, ફુંદરાણા છો?
હે અરે ભાઈ શું કેવું, કોઈ કીધા જેવું નહીં.
ચમ કોઈને માર્યા?
કોઈ મારે મને તાકાત થયેલા કોઈને મારવાની?
અરે રીસે પડ્યા છો એટલે કઉ છું.
અરે ભાઈ આ રોડ પર ગાય ઘા ગાડીઓ નીકળી છે, કોઈ કહેવા વાળું નહીં લ્યા તારે.
હા, હવે ભૂમતા કાકા ગોમનો રોડ છે, સાધન તો નીકળવાના.
એવું નહીં, મારા ભણિયાને એક ગાડી વાળો વગાડીને જતો રહે છે. બોલો હડો, એનો જવાબ કોણ આવી છે?
ભૂમતા કાકા તમે ભણીએ વગાડ્યું?
હવે
બધા તો નહીં વાજુ કે ચોકન છે હાલ?
બધા તો નહીં વાજુ, પણ મારી તો ભણો એનું ઉપરાડું લઈને અમે છે ને ગાડીઓ વાળાને મારવા રોડ ઉપર ઉભા રહ્યા. તે મફુજી આયા, સણકાઈને મને વાગણ ગાડ્યા અને ગાડીઓ વાળાનું ઉપરાડું લીધું મારવા છે.
હા,
બોલો હડો.
એવું છે એમ?
હવે
અને ગાડી વાળો હાથમાં આવ્યો?
ગાડી વાળો હાથમાં નહીં આવ્યો.
ચીવી હતી ગાડી?
ગાડી મને ખબર નહીં, પણ હરીભાઈ મારે તો ભણો વાત એવી નહીં. તમારા છોકરાને કાલ ઉઠીને કદાચ કોઈ ગાડી વાળે વગાડ્યું તો શું કરશો તમે?
અરે ભાજી નાખું ફૂમતા કાકા.
તો વાત એવી બને છે તાણી. અમે એ જોઈને રોડ પર ઉભા હતા તે મફુજીએ પાછા વાળ્યા મને. બોલો
ફૂમતા કાકા, આ વસ્તુ ના ચાલે.
હે, તો હરીભાઈ હું એમ કઉ છું કે વાયકન જે ગાડી વાળો નીકળે ને એનો ઉતાવળો ના નીકળો તો હોય. અને મારું તો એમ જ કેવું છે કે રોડ ઉપર ઉભી રહેવું છે અને જેટલા ગાડી વાળા નીકળે ને એને બધાને મારવા છે.
બરાબર છે, બરાબર છે.
સમજ્યા તમે? તો હું એકલો પડું છું
એકલા પડો છો ને?
હવે.
હું આવ્યો તમારા હંગાત. હા, હું આવ્યો.
મારે વાઘની જરૂર નથી ભાઈ, વાઘની જરૂર નથી મારે. અરે ભાઈ ગાઢો લાકડી થોતી યાર.
અરે ભૂંડા કા, આ તો ના ચાલે. કાલ ઉઠી અને આખા વાહના છોકરા બધા લંગડા થઈ જાય, બધાના પગ ભાજી જતા એક્સિડન્ટ થઈ.
અને તાની પછી
હું આવું, હું લાકડી લઈને આવું. ભૂમતા કાકા,
લેતા લેતા આવો, લેતા આવો, જલ્દી લેતા આવો. હડો જલ્દી.
ભૂમતા કાકા, આ જે ગાડી વાળો આ રસ્તે નીકળશે ને એનો આખી જિંદગી પછતા હોય કે હું આયા રોડ ઉપર ચમ નીકળ્યો.
હે બસ બસ જાન જોન હડો.
એ ચમ ભાઈ શું છે? શું કરી લે? ભરતના પૈસા નું હાલવાના કે નહીં હાલવાના?
અલ્યા ભાઈ, હજી દુકાનનું શટર તો ખોલવા દ્યો. અને ભરતના પૈસાને તમારે શું લેવા દેવા?
અમન ઓળખી લે તું.
હા, કોઈ દાડો જોયા નહીં.
હા,
કોઈ દાડો.
એ બંધ થઈ જા. ઓપર ભરતના પૈસાનો હવાલો અમે લીધો છે, એટલે તારા ભરતના પૈસા હાલવાના છે કે નહીં?
હાલવાના છે.
તો આજ હોત પડતા પડતા ભરતના પૈસા હાલ દેજે, નકર તારા જિંદગીનું શટર હંમેશા માટે બંધ થઈ જાય. શું કીધું?
હારું હારું, Final final.
ફાઇનલ.
ભૂમતા કાકા, આ જે કે ગાડી વાળો નીકળે એમ લાગતો નહીં.
હે ના નીકળે હરીભાઈ, ના નીકળે. અને હવે નીકળી જઈ ઓવે
મને વળકન ચીડીઓ સડી રહી છે.
લોહી ઉભરી રહ્યું છે.
કાકા,
અરે હા,
કેટલા વખત તમને કહેવાનું માનવાનું નહીં તમારે? આ એક દો ના તમને ઘેર મેલ્યા, ફેર તમે રોડ પર લાકડી લઈને આયા.
મોની મોની એ બીજા અહીં આની મફુજી. અને હવે તમારી કોઈ વાત સાંભળવામાં આવશે નહીં.
હે એલાર તમે હરીફેર લઈને આયા છો? હે, એટલે ઊંધી ઉકલી છે, તમારે જેલમાં જવું છે એમ નહીં?
ઓવે ઓવે હવે આવું છે.
આપણા ગામની આબરૂ ઘટાવી છે એમ નહીં?
ઓવે
હે હરીભાઈ, ચમ આયા છો તમે?
હા,
હે?
એ બધું તમારે શું કામ છે? તમે તમારું કામ કરો કે અમે અમારું કામ કરો છો?
એટલે તમારા છોકરાનો વિચાર નહીં કરવાનો તમારે?
હા, છોકરાનો વિચાર કરીને જ વાયકણ આવ્યો છું તાણી.
એટલે ઓયકણ કોઈ ગાડી વાળો નીકળશે ને તમે લાકડી સોળશો ને મરી જાય તો પછી છોકરો તો તમારા રેત ખાય કે?
જાણી જાય
અરે પાર આવ્યો હો, મરી જાતો.
હે?
કશો વાંધો નહીં.
ઓય
એટલે જાવું જ છે તમારે જેલમાં એમ નહીં?
હા જાયો.
આવ
એટલે નહીં માનવું તમારે?
ના,
એટલે હરીભાઈ માની તો ના સારું લાગે.
અરે નથી માનવું, નથી માનવું.
હે? એટલે ઝપી દો ને કુશું.
મફુજી, હવે તમારે સાચી વાત કહું, અમે તમારી ગોળ બીકુણ નહીં, કોઈથી બીવાતા નહીં.
હા હા હા
વાયકણ જે ગાડી વાળો ને કરશે એનો કાયદેસર માર ખાહન ભાગશે.
એ માર થાય.
ભાઈ ઓભળો મારી વાત, અમને તો બીક લાગે છે ને બીકુણ છો અમે, અને અમારે ખોટું નહીં કરવું.
હા હા, એટલે સો જ તાણી
હા તે
અને તમે ખોટું કરવા ઉભા છો વાયકણ,
અમે હમું કરવા ઉભા છે અને તમે તાર બીકુણ હોય તો ઘરમાં હંતાઈ જાઓ, અમે બે જણા છે.
ભાઈ.
એટલે તમે બીકુણ નહીં એમ?
જો જો
ના,
હવે ઓભળો મારી વાત, ગોમ ભાળીને કૂતરા ભરતા હોય શેઠે શ્યામાળા નીકળો, ખબર પડે લાકડીઓ લઈને કોઈ ઉભા છો ચોકમાં, મેદાનમાં નીકળો, મેદાનમાં રોડ પર આ ગોમ
અરે
માફુજી, માફુજી બારે મેં કેટલાની દોડાયેલા છે તમને કહું હું.
ભાળી ગયા છો તમે. હવે ઓભળો મારી વાત, હજુ સુધી તમારા ચોક ડોળા પડી રહ્યા છે, યાદ કરો તમે હમી રીતે.
પછી મરાયેલી છે.
આ ગોમ આપણું છે એટલે હું બીવાય, અદણી એકલ દોકલ નીકળે એના પર તમે હાથ ઉપાડો, શરમ આપી દો તમને ભલા મોણા.
અરે બાપુજી, મારે પેલી મેટર થઈ ગઈ, તમે ભૂલી ગયા?
શેની મેટર થઈ છે?
અરે વાથી પચીસ કિલોમીટર છેટો ગયો તો અને પેલા ઇકો વાળાને મેં માર્યો તો તમે ભૂલી ગયા? ઈ કણ એકલો હતો હરી.
હવે જૂઠું બોલશો નહીં, ઓભળો મારી વાત, હજુ સુધી તમારા ખાહરા પડ્યા છે અહીંયા.
પેલા
એક સંપલે ઘેર આવ્યા છો, શાંતિ રાખો હવે, વધુ વધારે ના કહેવરાવો મને.
માફુજી પેલા ગો એમ નહીં માફુજી પેલા ગોવાન મારો તમને ખબર છે?
એ ગોમમાં બહાર નીકળો ખબર પડે કે બખ્તર કેટલા મણનું છે. ઈ
અરે મફુજી, તમે હજી અમારા બારવટા નહીં જોયા. આ મગન, આ પેલા જોરાજી,
એ
જોઈ લીધા છે, હારી વાત ના કરો મારા આગળ. તમારા બારવટા મેં જોઈ લીધા છે. એટલે તમે તમારા બૈરાના પિતળે છૂટા ખોઈ શું કરો?
એમ
વગર લાકડીઓ છોડો. હે, મોનતા નહીં તમે એકદમ ના કીધે. હે,
મફુજી આવા પાણી માથા ઉપરથી જાય છે.
હવે અભળો માર્યા કે પોણી સો તમારા માથા ઉપરથી થતું, પણ ઘરમાં માટલામાં નહીં રે.
બોલી જાય છે. આ વાયને વાયને કેમ ગડગડી પાડી છે?
એટલે તમારે નહીં માનવાનું?
ના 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 ના
હે, નહીં જ માનવું એમ ને? એટલે તમને આ ઊંધી ઉકલી છે એટલે ઊંધું જ તમારે કરવું છે એમ ને?
મફુજી, અમને ઊંધી નહીં ઉકલી.
અંદાણ શું છે?
તમે નીકળજો, તમે તમારા ઘેર જાઓ.
નહીં માનો એમ ને?
ના
ના ની મોનો.
હારું હારું, કશો વાંધો નહીં. અભળો મારી વાત કે તમને જે ફાવે નહીં તમે તાર કરો, છૂટ છે તમને, પણ અભળો મારી વાત કે ગોમની આબરૂ ના જવા દેતા, એટલી ઓર રાખજો.
આ એમ
ના જાય વાલા, ના જાય. હાય
ગોમની આબરૂ અમીની ગાડો, ગોમની આબરૂ તો તમે ગાડો છો.
ઓવે છણકો કરવાની તાકાત નહીં કોઈ.
તાણી ફૂમતા કા એ એ
ના કઈ ભાઈ, ના
બાને કઈ બાને કઈ બાને કઈ હેલે
મારો મારો હરીભાઈ મારો.
એ એ
ઉતરો.
પછી પછી જાની જાની
એ ડોહા,
એ ઓ ભાઈ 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 ભાઈ,
ગાડી બેહો, ગાડી બેહી તો બે જણા.
ખો ખોટો સીન તો સીન ખો
વાપરો મારી વાત ભાઈ.
એ ઓમ ઓમ ઉલાળી મેલ્યો.
એ અરે ભાઈ
આઈ તો ગાડી મેડો,
લાકડી લાકડી મેલતો તો લાકડી.
ગાડી
બેહો.
ગાડી બેહો.
હા, બેહુ બેહુ બેહુ.
બેસ બેસ બેસ.
બે બે
તું ગાડી જવા દે ફટાફટ.
ડાબડી બુઢા.
એ બેહી રહેજો ચૂપચાપ.
નીકળો.
અહીંયા આગળ અહીંયા આગળ ભાઈ, અહીંયા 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 આગળ ભાઈ.
આવ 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 આવ.
આવો આવો.
આઈ તો જલ્દી બહાર આવો.
અમે શું ભૂલ કરી છે આવી મરી તો?
હા,
ભાવેશ, હવે આ બે ને સજા શું કરવી?
હા, બંદૂક છે જોડે, ગોળીઓ માર દો, નાહી દો તળાવમાં.
ના, ગોળીઓ નહીં મારવી, ઓ એને ભયંકર મોત આલવું છે. અરે આપણા હોમે પડ્યા છે ને આપણી ગાડી હોમે હોય એને લાકડી વતાવી છે.
એટલે મારી વાત સાંભળો.
એટલે અમારે બનાવ બની ગયો હતો.
બનાવ એવો બન્યો છે,
બસ
અરે બંધ,
વાપરો મારી વાત. એ ગાડી આવી
એ બંધ બંધ
અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં,
આવી ગાડી હતી.
અરે ભાઈ, આપણી ગાડી નહીં પાડી,
અવાજ નહીં.
બંધ.
હે ભાવેશ, હું સજા કરી શકે?
હા,
છોડી મેલો કે
ગોડાઉન ખોલો, ગોડાઉન ખોલો.
હાડો અંદર.
હટ
હટ.
પાર્લરનો ધંધો કરવાનો.
બંધ થોકી લ્યા, બંધ થોકી. આગા જો લ્યા.
હડો હટ.
ભાવેશ, હવે હું શું કઉ છું કે આપણે આખી જિંદગી પાપ જ કર્યું, પણ મારે આ ધર્મ કરવું છે.
હા, હમ, સાચું. ચમ ધરમ?
ધર્મ એટલે મારી વાતો પર આ બે જણાને આપણે ઘેર નહીં જવા દેવા.
હા, હમ
ઓયાની છાતીએ બોધો પથરા દસ દસ કિલોના અને નાખી દઈએ બેન પોણીમાં.
હમ, બરોબર.
એટલે આ બે જણાની લાશો રહે ને એ માછલા ખાઈ, એટલે આપણે બેન થાય ધરમ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અમારી સામે પડ્યા લે.
ભૂલ થઈ ગઈ, ઓય હવે નામ નહીં લે.
ના ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
હા,
અમારા ઘેર છોકરો છે, નેના છે.
એવું છોકરા છે
ઓવે ઓવે,
તો તમે અમારી ગાડી હોમાં લાકડી લઈને આયા ચમ?
ભૂલ થઈ ગઈ.
અમે કીધું ખરા બીજી ગાડી વાળાને પકડવા ઉભા રહ્યા, પણ તમે આવી ગયા તાકડે.
હવે
ઉભો થા. ઓબળો, ગાડી હો વખત જોઈને ગાડી ઉભી રખવરાવી.
સારું હો,
શું કીધું? અને આ વખત તમને જતા કરું છું અને હવે ફરી વાર કોઈ દાડો જતા નહીં કરું.
સારું
ઉલાડી મેલ્યો. શું કીધું? ઉપડો, ઉપડો,
તમે ઓયન ઓળખો લે?
કને ના કોણ?
આવો એન કોણ છે એરિયા? તમારા જિલ્લાના ડોન બિલ્લો ભાઈ.
ઉપડો.
હા
આ તો તમે નસીબ વાળા ત્યાં બચી ગયા. શું કીધું?
સારું.
ઉપડો, ઉપડો.
હડો.
યાદ રાખજો.
બાપા રે,
મારે નહીં બે હાથ વાળી ભાઈ.
ફૂમતા હેડો ને કોક ભાળી જાય.
અરે ભાઈ, ખરેખર મફુજી કે હું માની ગયા હોત ને તો ખરેખર આનો દાડો ના હોત, પણ આપણે એને બોલવા જ ના દીધા ને.
ફૂમતા એક વાત કહું, મફુજી કણ આ હતા ને એટલે એને એક સવાલ કાઢ્યો હતો કે ગમે તે કરજો પણ ગોમની આબરૂ ના ઘટાવતા.
પણ હવે તો થઈ શું કરી છો?
ખરેખર મારા કાકો મને યાદ આવી ગયા ને એની એક વાત યાદ મને આવી ગઈ. ફૂમતા કાકા કહું, ઈ ફૂમતા કાકા હું મારા કાકા જોડે ઊંઘ્યો ને, હા, એટલે એને એક વાર્તા મોડી કે બેટા હરી, એક હમણી હતી, બરાબર?
હવે
એ હમણી આકાશમાં ઉડતી ને એટલે એક ટીડ ને ટીડ એનું ભાઈ બેઠું બેઠું જોતું કે હમણી કેટલી ઊંચી ઉડે છે, બરાબર?
હવે હવે
તે ઈ ટીડને એવું થયું કે લાય મુએ હમણી વાદે ઉડું, બરાબર?
ગાડી ભાઈ મને
એટલે ફૂમતા કાકા એનું ટીડ ના છૂટકે પછી કોક દાડો ઉડ્યું ઉડ્યું ને તે શું થયું? પડતું થયું, કેડો ભાજી ગયા ને પટી ગયું.
હમણી વાત દેતી થવાય નહીં.
હા, એટલે હું જો તો હમણી વાડે ટીડ.
લેવા ખાવા વગરના કજિયામાં હું હેજી હેજી ધોઈ ગયો. આવા નવા ચો ગમત જાહે, આબરૂ જાહે. અરે કોઈક ભિખારી સમજીને રૂપિયા લઈ હેડતું થઈ જાહે.
એ તો મારે માટે જતા રહ્યા.
હું શું કહું છું, આપણે છે ને રસ્તે રસ્તે નહીં જવું, ઓયથી ખેતરમાં સીધા હુરા પડે, બરાબર?
હે હે હા
આપણા ઘરનું જે પાછળનું નેળિયું રહ્યું ને એ કરી નીકળો.
હા બરાબર.
હો
હા
ફૂમતા આગા, ખરેખર મને ભન થઈ ગયું હો. કઈ એકનો ગુનો હોય તો બધાને સજા આલવા ના જવાય, ન કે આવી હાલત થાય.
હા, મારું પોંથો પાટણ. હા.